I hope તમે બધા મજામાં છો અને આપણે બ્લોગ શરૂ કરી દીધો છે આજનો પણ. અને એક દી લેટ છે થોડુંક આપણે બ્લોગ ચડાવવામાં, એડિટિંગ બેડિટિંગ નથી થયું. અને આ જો ગાડી કાઢી છે, ચાવી છે થોડાક રખડવા. જો જો જો, હવે કેમેરો આવ્યો તો કરતો બંધ થઈ ગયો. ચાલો હવે આપણે અહીંથી નીકળવી અને જાવી બહાર. આપણે બહાર જવાનું તો આપણે દર્શન કરવા. આપણી હારો છે રવિ, દેવાંગ અને મયુર, ચાર જણા જવી હારો કરી આવીએ. મોટા છે તો આગળ કઈ થાય નહીં. 11 કિલોમીટર થાય એટલે આપણે ગાડીઓ લઈને નીકળી ગયા છે. ગાડી આગળ છે ને આપણે ગાડી હાલે અને ઓલા બે પાછળ છે. આપણે પોગી ગયા salangpur ને એક નમૂનો આ છે મયુર, રવિ, આંજણી થઈ છે આખ્યા. તો આપણે salangpur પોગી ગયા છે. તો હવે દર્શન કરતા આવી. તો મંદિર તો બંધ છે, બહારથી દર્શન કરી લેવી. અને પબ્લિક તો છે ભાઈ આવા તડકાનું પણ અમારી રેખા રખડું હોય ને. જો ઓલો વાજરી બાંધના બેઠો બેઠો. તો મંદિર બંધ છે ને આપણે હવે દર્શન બહારથી કરી લેવી, નકર અંદર કાંઈક દર્શન કરાવે, આ ફોટો લઈ આવે કાંઈક અંદરથી ન પાડવા દે તોય. તો મંદિર તો બંધ હતું પણ આપણે અહીંયા તો દર્શન કરી લેવી. આપણે salangpur દર્શન કરી લીધા હનુમાન દાદાના બહારથી, અને પછી આવી ગયા ગૌશાળા. પાછળની સાઈડમાં ગૌશાળા છે તો ના અમે આવ્યા છે. ચાલો હવે ના પણ જોઈ લેવી ગૌશાળામાં ગાયું ને ભાઈઓ. ગૌશાળામાં ગયો પેલો ઘોડો બતાવી ગયો છે. ના અમારા ઘોડા જેમ જ છે પણ દોડતો નથી.
આમ
ઘોડા જ છે ને.
ગાયું.
હા કેનું લટકા લેલું.
આ બે સૂચન ફોટો.
હમ.
હા, તને તો બે ફૂટ્યા દેખાય. ગાય છે જો.
ગાય છે.
નાગરાજ ને ગોરખ.
ગિરનાર.
આ નાગરાજ ને આ ગોરખ. આ નામ ગોરખ છે. જોઈ ના લખ્યું.
દેવાને ખબર હોય ને, દેવા દરરોજ આવે.
આ છે હવે ફૂટ્યો નથી તો તું
આપણે એમાં નામ છે જો. એ ખૂટિયા છે બે.
અને કાબુટર.
ગંગા હે. હા, લાલ
કમર ઓલો ઉડી ગયો અહીંયા.
આપણું નથી ઓલું ઉડી ગયું તું ઈ દીદી સવારમાં ઉડી ગયું નથી. ગંગા હે મારી જાન હવે આ કેટલા મિનિટ?
એમ તો સસલા,
આપણું.
કાગબા. આ દેવાના બધા ભાઈબંધ છે અહીંયા. ગાયું છે ઈ ગાયું તો નથી પણ ખૂટિયા છે બધા દેવાના ભાઈબંધ. અહીં ગાયું છે.
જો આ ભાઈ
દેવા તારા ભાઈબંધ. આ દેવાનો ભાઈબંધ બતકો.
આ ભેંસું નથી જો. અમે ભેંસું હતી. આ આમનો ટેમ્પામાં નો આમે બોલ એક છે ખાલી. આગળ છે ભેંસું.
ભેંસો અહીંયા અંદર દેખાય છે જોરે, એમાં અંદર.
હા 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 બોલ.
આખો લઈ જા મેં ઓડો માં જઈ છે રાડા.
9 10 ભેંસું છે ને બોલ. આમનો ટેમ્પા જો ને એમાં નો હમે બોલ. હા, હું 2000 કેટલાનું હતું? 2009 નું મોડલ છે. આ 2000 આ નથી જો.
206.
2800.
લોન લીધેલી હોય.
એટલે આ 206 ગાયું એમ.
208.
એટલે ગાયું આવતી હોય ને એના પટ્ટા મારતા હોય ને. આમાં ઘોડા છે.
થોડા હે નવી.
હા, જો સામે આનો ફોટો ઠેકાવા લઈ જઈએ.
એક જ ઘોડો હે.
હા.
મંદર છે સામે. ગો ઓલો
બે ઘોડા મકોડી મકોડી છે.
અહીંયા આપણે જો
નથી સિંહ નો માર. ઓય 5 ટુકડો.
કવડું દેવા મોટું હશે આનું.
આ તો
આ
તો આપણે ગૌશાળામાંથી સીધા આવ્યા હતા ઘરે, થોડુંક કામ હતું એટલે કઈ બ્લોગ ની તો ને પછી તો આને ભાઈ 2 દી 3 દી રજા પાડી છે, એટલે હવે લેસન કરવા મીણ્યા છે બે મોઢે. કેટલા પેજ લખ્યા? હાચું બોલજે દેવલો.
10.
10 પેજ લખી નાખ્યા છે. કલાકથી એ બેઠો બેઠો લખે છે અને હું એની સામું જોઈને બેઠો છું. કેમ ઓલી રૂપ સુંદરી હોય એમ એની સામું જોઈને બેઠો. કા?
હા.
હા તો હારું, હાલો આગળ મળવી.